હા લે લે બાકાજી થઈ ગઈ છે. રામ રામ ભાઈ સારા મિત્રો, કેમ છે તમે? મજામાં? પણ મજામાં છું. તો જોઈએ કે મિત્રો વાગી ગયા બપોરના બે અને અત્યારે આપણે છે દુકાને. ટાઈમ કાંઈ જાતો નહોતો અને મેં બ્લોગ ચાલુ કર્યું તો કાંઈક ટાઈમ જાય. તો અત્યારે જોઈએ કે તમને બતાવી દઉં અહીં કોણ કોણ છે. તો આ બાજુ ભાઈ રોહિણ્યો બેઠો છે, પેપર ચાલુ છે એટલે ભાઈ રોહિણ્યો અહીં પર બેઠો છે, અહીં પર ભાઈ જૈન્યો બેઠો છે અને એની બાજુ ભાઈ બાલો, બાલાને ભાઈ પેપર ચાલુ છે જો તોય બાલો ભાઈ ફોન ઘૂમડે છે પડ્યો પડ્યો, કેમ કે બીજું કાંઈ છે નહીં. બાલો ભાઈ ફોન ઘૂમડે છે, એ ફોન લઈ દીધો ભગા નવો, અને આ ભાઈ બાલો વાપરે જૂનો ફોન. તો કાંઈ નહીં મિત્રો, અત્યારે જોઈએ કે મેં હમણાં ગવાને ફોન કર્યો તો ગવા કે હું વાડીએ છું, તો હમણાં ગવો વાડીએ આવે તમને બતાવો, પછી આપણે રોંઢે નવરા થઈને ભેગા થઈને મળીએ. પણ આપણે એક નવો મેમ્બર હવે આપણે ઓકળી આ જો અહીં રહ્યો. આ શું છે ભાઈ તું? અને આ બધું અડ્ડું કરી જાય ફોન લીધો કા? કયો બતાવી તો કયો ફોન છે? હા તારો છે. હું રેમ સામ કહેતો? વાહ વાહ, ફ્રી ફાયર નો ગાંડો પ્લેયર હો. અને આ પછી ગો છે, આ ભાઈ સાડીયો કલેજો આવી ગયો. આ ભાઈ કાદુ ઇન્દોર નો. આઈ પા ભાઈ રોન્યો છે જોઈએ કે આ ભગવાન ગતો બે રેટિયાર ગાડી લઈને રખડે જોઈએ કે ભાઈ આવી ગયા છે. આ ભાઈ પા સુમો આવી ગયો જો આઈ પા. તમે તો અમે એટલા બધા છે નહીં, બેઠા બેઠા નવરા બેઠા છે આડા વાળા બધા ફોન જોયો. આઈ પા ભાઈ રોન્યો ફોન જોયો છે. આઈ પા ભાઈ સુમો ફ્રી ફાયર રમે છે. અડ્ડુ ફોન લઈ લીધો છે કે તારો હેલા કોનો છે?
અદુનો છે, અદુનો.
હા અડ્ડુ ફોનમાં ભાઈ ગેમ રમે. અને આઈ પા ભાઈ જો કાદુ જોઈએ કોસો ફોન જોવે છે. એ ભાઈ ગાડીઓ કરી લીધો ભાઈ વ્લોગ ઉતારે છે. અને આઈ પા ભાઈ ગવો છે જો
ये दुख का खत्म नहीं होता बे।
એનો ફોન આ ભાઈ ઘુમડે છે. તો કાંઈ મિત્રો અમે અમને બેઠા છીએ તો કઈ ગતો આવી ગયો. એ ગતા કઈ કેવા માંગશો ભાઈ તું? હે આ ભગુભાઈ આવી ગયા છે. આ ભગુભાઈ ક્યાં જઈએ હવે? હે ક્યાં બાત પડી ગયા હાન ને ભાઈ તો જોયો કે આપણો આમ દુકાને બેઠા હતા ને ભાઈ પક્કો કલ્યાણ આવી ગયો ભાઈ સાહી લેવા કા. એ એ જો આ ભાઈ એની ઓડી લઈને આવ્યો કા તારી છે પેલા હે જો ભાઈ કાવા મારે વિયો જાય છે.
મારી નથી.
અને આ બાજુ જોઈએ તો ભાઈ અડ્ડું કલેજા ફોન કઈ મળ્યો નથી ભાઈ, રોવે છે રોદડા પડ્યો પડ્યો. એન ભાઈ ગો હોળ ખાય છે ગાડીઓ કલેજો આમને તો ભાઈ બંધ થાને મો
देखा आपने लापरवाही का नतीजा है।
કઈ લે. હા અને ઘાલતા એન પર રોન્યો એડિટિંગ હાલે છે ભાઈ નું ફૂલ. આ મિત્રો આવે છે કે ભાઈ ગોપોની બી બાપ દીકરો આવી ગયા છે. અહીં પર ગોપો અને છોકરો એટલા જો એટલા રાઈટ આપણે ગોપો છોકરો લીધું સપલું પડી ગયું. આ સપલું પડી ગયું લે તારું. હે
ये कैसे हो गया?
આ ભાઈ એટલે આ છોકરા નમાડો ઘા કહી દો. હાલે નહીં આવે
મોટું કરે છે એ મોટું
અજો અજો ગવો રમાડે. એ રાઈટ નહીં નાખો લો એટલા એટલા કઈ કેવું તારે? હે હે
ટાઈટ નો ઓઢે
<laughs> લે
चुप कर बे कुत्ते।
અરે ભાઈ રોહન આવી ગયો ફોન લઈને, જોઈએ કો ભાઈ જાનમાં ગયો તો. હા ભાઈ આવ્યો ભાઈ જાનમાં. અને આઈન ભાઈ કિશન આવી ગયો, જોઈએ કો બાકાજી કી સાથે. હા, આ ગોપાલી બે બાપ દીકરો ઘરે જાય છે, કિશન મેકવા જાય, જોઈ જાય ઘરે.
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
આ રોહન ને ભાગ આપી દો, લેવા આવ્યો છે. આ મિત્રો એ બધા ઘરે વી ગયા છે ને પડવાનું છે રાત. હવે કાદુ જોઈએ કો ભાઈ, કાદુ બર્થડે છે તે સાંજે પ્રોગ્રામ છે.
क्या बात कर आया आखो मायना।
હા હા લે લે બાકાજી કી થઈ ગઈ છે જોઈએ
કૂતરા હડકાયા બહુ થયા છે.
બા મારી દીકરા હડકાયા જેવા છે હારા પૂરા.
આ મેગી ખાઈને માર્કેટમાં મૂક્યા હોય એ કોઈ દી છત્રપતિ શિવાજી થોડા થાય ભાઈ.
લે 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 ધોળો બળો આપે છે હવે ઓય હળો હળો લે વધારે પડતું બાકાજી મારા બાપુ કૂતરા પાડા હડકાયા છે યાર. શું કે આવડા ખાલી બે શબ્દ કઈ કેવા માંગી આવડા નતું.
નહીં નહીં.
હે બસ ગીને ગીને કાદુ ને ઘસકાવે છે આડે. આ મારા બાપ પાડો ભૂરાયો છે, હું છું કોણ ખબર. અરે બાબા ખાધું નો ખાધું. વાહ વાહ શાબાશ.
ધોળા થઈ ગયા વાળા હવે.
ભગવાન આપણે જોઈ બેઠા છે અમે તો કઈ મિત્રો કોઈક નવા માણસો દેખાડો આવડા બધા પાડા હરખાઈ ગયા.
नहीं समाधान के लिए क्यों भाई?
अरे बस कर भाई, ओ पागल कर दिया, पीछा छोड़ दे।
મિત્રો પડી ગયા હાન ને જોઈએ કો છો પર બતાવી દો ભાઈ, મહિલો આવી ગયો છે જોઈએ કો છો ભાઈ. એ ભાઈ હું હતો આજ તમારે?
કાંઈ નહોતું, એક્ઝામ હતી આજ.
જો એકચ્યુઅલી ભાઈ ને એક્ઝામ હતી. એમાં ભાઈ ગયો છે.
એમાં હું લખ્યું તો કે ને કાંઈ એટલે નાની નાની બાકી
આ ભાઈ શું લખ્યું કીધો?
हैं, ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ?
બધા છે તો મારો છોકરો થાય.
ભાઈ ગતો જાય ગયા ગતા દૂધની બવણી લઈને આવ્યો હતો ભાઈ, ગતો દૂધ લઈને આવ્યો છે કા ગતા. જો આ કાદુ ની બે ભાઈ બહેન કલેજા કલેજા. અહીં ભાઈ ગવો છે, અહીં ભાઈ સૈલો આવ્યો છે. એ સૈલા શું લેવા આવ્યો? શ્રેયાન લોડ વાહ વાહ ભૈયા બાકાજી કી છે. અહીં ભાઈ ભગો ભગવાની ભાઈ આવી ગયા છે બે બાપ દીકરો જોઈએ છો. હા એ બેઠા બે.
હા બોલો બોલ.
અહીં ભાઈ ગવો જાય છે ભાઈ હવે ઘરે. આ ભાઈ મહિલાને પરાઈ ઢહણી જાય.
બસ હવા નીકળ.
તો કાંઈ નહીં મિત્રો, બધા ઘરે વહી ગયા તો આપણે ઘરે વહી જવું હમણાં ઘરે. તો હવે મિત્રો આજનો વ્લોગ આવે તે મળી એક નવી વિડીયો. ચાલી રામ રામ ને જય માતાજી, બાય બાય.